હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો બધાને રામ રામ ને સીતારામ. આપણા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આપણે કપડાં ધોઈ નાખ્યા હે તો સુકાવી દીધા ને હવે જ્યાં આપણે આ ખામણા પીવરાવવાના હે, કારણ કે ખામણા હાવ સુકાઈ ગયા. હમણાં કેદુઈનું પાણી આપણે આમાં ભર્યું નહોતું, નારિયેળીના બધું પીવરાવ્યું નહોતું, આ પીવરાવી દઈએ. મિત્રો, આપણે જ્યાં આજે આખા રીંગણાનું શાક બનાવવાનું હે, ભરેલ રીંગણાનું શાક. મરચાં લઈ લીધા આપણે, ફૂલ તીખું જોઈએ એટલે. જો લસણ ફોલી લીધું હોય ને, હવે આપણે જ આમાં બી કૂટડવાના હે, માંડવીના બી નાખવાના હે એટલે ભૂકો કરે. જો અહીંયા મીઠાનું ડબલું ભરી લીધું હે અને ઠાવકા આપણે કૂટળી નાખીએ એટલે ભૂકો થઈ જાય. તો જો મિત્રો, આપણે આ સરસ ભૂકો થઈ ગયો છે અને હવે આને વાટકામાં ઠલવી લઈએ. પછી આપણે એમાં મસાલો બનાવી નાખીએ. મસાલા માટે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું હોય જો અહીંયા ગેસ ઉપર, ને હવે એમાં મસાલો નાખી. તો આ છે આપણું વાટેલું લસણ, એ આ બધું આપણી માંડવીના ભૂકા ભેગું નાખી દઈએ મસાલો બનાવવામાં. હવે એમાં આપણે હળદર ને એવું બધો મસાલો નાખીએ, ચટણી ચટણી એટલે કે મરચી પાવડર, હિંગ, ધાણા જીરું, મીઠું. હવે આમાં આપણે નાખીશું તેલ ગરમ કરેલું, એટલે મસાલો થઈ જાય આપણો તૈયાર. પછી ભરી લઈએ રીંગણા.
તો થઈ ગયો મિત્રો આપણો મસાલો તૈયાર ને હવે જ્યાં રીંગણા ભરવાના છે આપણે ભરી લઈએ ફટાફટ. તો મિત્રો ભરાઈ ગયા છે આપણા રીંગણા. હવે પાછું તેલ ફરીથી ગરમ કરે રહે કરીને વઘાર દઈ દઈએ. તો મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે વઘાર દઈ દઈએ. થોડી હિંગ આપણે આમાં પણ નાખશું. હવે આપણે આને તેલમાં ધીમે ગેસી એકદમ સોળવા દઈશું, ફેરવ્યા રાખીને સોળવશું. પછી જ એમાં પાણી નાખીશું, એ પણ થોડુંક જ. અહીંથી કુંડો સલકે, કુંડો સલકીને અહીંથી પાછું જાય આમ પાણી જાય. આપણે બકાલું આવ્યું એમાં સરસ ક્યારો ઓલી બાજુ ફૂટી ગયો તે વયો ગયો પાણી વધારાનું. આપણે જ્યાં ખામણા પીવડાવવા હતા પણ આપણાથી તો મોટર ન ઉપડી તે કરશન હમણાં ટ્રેક્ટરમાંથી આવ્યા ને એની જ્યાં ચાલુ કરી તે ખામણા આપણી પી જાય. આપણે સવારે પીવડાવવાના હતા પણ મોટર ઉપડે નહીં આપણાથી, પછી રેગા અટાણે ટ્રેક્ટરમાંથી આવ્યા તો મોટર ચાલુ થઈ ગઈ. હા, વાંધો તો આવે જ હોય મોટરમાં, પણ ઉપડતી નથી સવારે. અટાણે જ્યાં આપીએ તડકા બહુ પડે એટલે પાણી જોઈએ. વાહ, સલેકું સલેકું થયું હતું,
સલકે કો સલકે.
સલકે ગયું એવું ઉપાધિ નહીં. તડકાનું પાણી જોઈએ. જો નાય ફૂટવાનું થયું, કાઢે નાખા જારવો એ ડૂસો. કાયમ વારીએ તો એવો ને એવો ડૂસો થઈ જાય ખામણામાં. ભૂરના ખર્યા ના પાંદડાનો ડૂસો દે તરત સલકે જાય ખામણા. પછી આવી રૂપારી મોટર હાલતી હતી, ધરેડે બેગા હોત તો અસલનો નવાઈ જાત. બાપા આપણે માંડવી નિરીક્ષણ કરવા આવ્યા.
હા, ધોકડ એવડી છે.
માંડવી કેવી છે કાના બાપા?
માંડવી દારી એમાં ધોકડ મારો બાપ જેવડી થઈ ગઈ.
એ થઈ જાય બકરી.
હા, જ્યાં અહીંયા ધ્રોકડ થઈ ગઈ એટલે પાડોશી હે કે ધ્રોકડ થઈ ગઈ ને આપણી વેસ્ટ ક્યારો હે.
બકરી લેવી હમણાં બકરી.
આમાં કરશન ને કીધું કાન બાપા માંડવી વાવે દે, વાવ્યું નહીં ને એટલે ધ્રોકડ થાય.
ભાઈ તુણે કીધું કે એક બકરી બાંધ લઈએ તો આવું કાયમ બાંધ દેવાય, ચોસે નાખે કાયમ આ મૂક દેવાય ઘડીક વાર.
કા કાયમ કોરે કાયમ પાછું દૂધે વેસાતું ન લેવું.
આ કોઈ દી ખડ જ ન થાય એમાં, કોઈ દી આપણે નેદવું જ ન પડે.
એ સા પાણી ને આપણે સા પાણી ને દૂધે મળી જાય.
આવું હોય ને બકરું બાંધ દેવાય, એવું હોય ને બકરું બાંધ દેવાય.
કિલો ખોડી આવે.
પણ આ ક્યારો વાવે દીધો હોત તો ધ્રોકડ ન થાત.
દવા નાન દવા મારી દેવાની.
દવા મારવી જા પાછી કોરી
આગળ સાટું આ કઈ કોરા જાય ને આ ખડ બડ બધું
આમાં સાટે એમ બકાલાને ક્યારો કરતો હોય ને,
બધે દવા માર દેવી.
જો વાન ઓલી કોરા જવો કાં આવા ટુંડી થયું
બકાલાને ક્યારો કરતો હોય
બકાલું પણ કાન બાપા આટલું બકાલું વધે પડે ને સુમાહામાં હોય બધાયને, એટલે જેને કહે તો કે નહીં અમારે નથી જોતું.
તો તમારે કર
હા, ફ્રી સેવા તમને ખબર હે કે આપણી કરીએ, પણ તોય છતાંય બકાલું કોઈ ન લઈ જાય. એટલે અવાર મેં કીધું કઈ વાવવું નથી ને આમાં જેવું ખડ થાય ને એવું દવા છાંટ્યા રાખવી.
કામ કરીને બાપા વાવણી કીધું
મહિનો દી કેડી મેં થાય.
ભણી તારી છે કે દિવાળી વાવણી થાય નક્કી નથી.
હમ
બે જો લ્યો ટાટા પરની ઝીકે હે ને
ઠીક.
ના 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 પંદર પંદર દી કેડી મેં થઈ જાય.
કોક મારી હે.
ના દિવાળી ટુકડી વાવણી થાય તો નવર્યા રહીએ, નકર આમાં ને આમાં ઠરે
કાન બાપા કોક મારી હે, બિચારા ઉસું જોવાને બેઠા કે કે મેં આવી હે મેં આવી હે, તો વાવણી કરીએ ને આપણી બધાય થઈ જાય થઈ જાય.
ના ના દસ પંદર દી દસ પંદર દી મેં થઈ જાય.
હોરી થાય.
હા, અમારા કાનોડાની તો કાં હે કે માંડવી વવાઈ ગઈ એટલે કે એવું પછી કઈ વાંધો નહીં કે
હા પથારી રૂપિયા ફેરવી દીધી, એ બીજાની તો ઘરમાં પડ્યા, બીજાને જ દિવાળી વાવણી થાય તો આપણી લાખ કો બીજું કામ પરવા વાવી પાછી
હા, એટલે જેતા જોગી ભલો અવાર નહીં થાય પરવા થાય.
થાય થાય નિરત રાખો, વરસાદ તો થાય.
તમારે થોડું જવાય કે એ હિંમત ના હરાય.
ને ને તવાર એકાદ થાય.
આ બધાય ઢોર ઢાખર ને પશુ પક્ષી સારું થાય, માણસ સારું તો વરસાદ નથી થતો.
આખા વરામાં એકાદા રહ બહિયા થાય છે ને.
બાકી જ્યાં આપણે આવી માંડવી હે.
એકલા છે એકલા.
અરે એમાં કઈ ઘટે અમુક ત્યાં ઝાડવું પડે તો દોડવા થઈ ગયા
વાહ ભાઈ વાહ, આજે પંદર દી માંડવી દોડવા થઈ ગયા, કોઈક જોવા આવજો ને કોમેન્ટમાં જણાવજો.
ઝાડ. અહીં જો એમાં જો વાહ હુયા બેઠી ગયા જો બીબડા જો દેખાય.
કરશન કે કે આપણે કે આ માંડવી દોડવા થઈ ગયા, હવે તમારે માંડવી દોડવા થયા કે નહીં?
ઓલો હાંજે કૂતરો હાલે જો બીબડા દેખાણા
ઉસકાઈ ઉસકાવી ગયા.
ઉસકા વઈ ગયા.
મિત્રો આવું હે આપણી કામકાજ. જોઈ કે માંડવી દોડવા આવે ગયા, કઈ તમારી માંડવી દોડવા આવ્યા, અમારી માંડવી કરશન દોડવા આવે ગયા, તો હમણાં ઓરા થઈ જાય હે ને. તો બિયારણ તો કયું હોય કઈ ખબર ને, પણ દોડવા આવ્યા મેં તો નથી જોયા, પણ અમારા પાડોશી ને બધા કહે કે તમારી માંડવી દોડવા આવે ગયા, વરસાદ થાય તો દોડવા આવવાના જ છે. બાકી તો ઉસું જોવાને બેસવાનું હે બધાયને.